નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી Gujarat APMC બજાર ચેનલમાં. તો ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી Gujarat APMC બજાર ચેનલના લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કપાસના તાજા બજાર ભાવ. કડી માર્કેટ યાર્ડમાં બારસો પાંચથી લઈને ચૌદસો ને એકાણું રૂપિયા. માણસા માર્કેટ યાર્ડમાં બારસો છોતેરથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં બારસો એકથી લઈને પંદરસો અગિયાર રૂપિયા. જોટાણા માર્કેટ યાર્ડમાં બારસો નેવુંથી લઈને ચૌદસો ને ઓગણીસ રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો સાઠ રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તેરસો એકાવનથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડમાં ચૌદસોથી લઈને પંદરસો દસ રૂપિયા. ધારી માર્કેટ યાર્ડમાં બારસો પિસ્તાળીસથી લઈને પંદરસો રૂપિયા. લખતર માર્કેટ યાર્ડમાં ચૌદસો એકવીસથી લઈને ચૌદસો ને એંશી રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં તેરસો પચીસથી લઈને પંદરસો પાંચ રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડમાં તેરસો પંચોતેરથી લઈને પંદરસો વીસ રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં ચૌદસોથી લઈને પંદરસો ને પચાસ રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને પંદરસો વીસ રૂપિયા. બહુચરાજી માર્કેટ યાર્ડમાં બારસો એંશીથી લઈને ચૌદસો ને બોતેર રૂપિયા. આંબલિયાસણ માર્કેટ યાર્ડમાં ચૌદસો બારથી લઈને ચૌદસો ને પાંસઠ રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં ચૌદસોથી લઈને પંદરસો ને અગિયાર રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડમાં ચૌદસો પાંચથી લઈને ચૌદસો ને બ્યાસી રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને પંદરસો ને એકવીસ રૂપિયા. ડોળાસા માર્કેટ યાર્ડમાં ચૌદસો ત્રીસથી લઈને ચૌદસો ને ઓગણએંશી રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં ચૌદસો સાઠથી લઈને પંદરસો ને ચાલીસ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં તેરસો ચાલીસથી લઈને પંદરસો ને પંદર રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં એક હજાર પાંત્રીસથી લઈને પંદરસો એક રૂપિયો. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તેરસો સાઠથી લઈને પંદરસો ને છેતાળીસ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં બારસો નેવુંથી લઈને પંદરસો ને એકત્રીસ રૂપિયા. થરા માર્કેટ યાર્ડમાં ચૌદસો પચાસથી લઈને ચૌદસો ને એક્યાસી રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ચૌદસો પાંચથી લઈને પંદરસો વીસ રૂપિયા. પાટડી માર્કેટ યાર્ડમાં તેરસો એંશીથી લઈને ચૌદસો ને દસ રૂપિયા. ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડમાં ચૌદસોથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા. હરસોલ માર્કેટ યાર્ડમાં તેરસો નેવુંથી લઈને ચૌદસો ને એકસઠ રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં તેરસો પાંત્રીસથી લઈને પંદરસો વીસ રૂપિયા.
જેતપુર માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને પંદરસો એકત્રીસ રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને પંદરસો ને એકાવન રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને પંદરસો એકવીસ રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં બારસો એકસઠથી લઈને પંદરસો અગિયાર રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં ચૌદસોથી લઈને ચૌદસો નેવું રૂપિયા. વડાલી માર્કેટ યાર્ડમાં ચૌદસો દસથી લઈને પંદરસો ને સત્યાવીસ રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડમાં ચૌદસોથી લઈને ચૌદસો બ્યાસી રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં બારસો પંચાવનથી લઈને ચૌદસો ને તોતેર રૂપિયા. કુકરવાડા માર્કેટ યાર્ડમાં તેરસો સિત્તેરથી લઈને ચૌદસો ને એંસી રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં તેરસો નેવુંથી લઈને પંદરસો ને એકવીસ રૂપિયા.